બીજો પ્રશ્ન છે આપણો કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ. કેમ કાર્બન વિશે આપણે જોઈએ છીએ, કાર્બન જ કેમ આટલો અલગ છે? બરોબર, કાર્બનમાં કંઈક અલગ ગુણધર્મો છે. એમાંનો પહેલો ગુણધર્મ આપણે જોઈએ છે કેટેનેશનનો. કયો ગુણધર્મ છે? કેટેનેશનનો ગુણધર્મ. પ્રશ્ન પૂછશે ભાઈ, કેટેનેશન એટલે શું અથવા કેટેનેશનનો ગુણધર્મ એટલે શું? તો તમે જોશો કે બીજા પરમાણુઓ છે, જેમ કે સિલિકોન અને હાઇડ્રોજન છે, એ પરમાણુઓ જ્યારે એકબીજા સાથે જોડાય ને ત્યારે 7થી 8, મતલબ કે સિલિકોન 7થી 8 હાઇડ્રોજન સાથે જોડાઈ શકે છે, એનાથી વધારે જોડાઈ શકતા નથી. પણ કાર્બન એક એવું છે કે જે કાર્બન કાર્બન સાથે પણ અઢળક રીતે જોડાઈ શકે છે. એક કાર્બન પરમાણુ બીજા કાર્બન પરમાણુ સાથે અથવા બીજા ઘણા બધા કાર્બન પરમાણુ સાથે જોડાઈ શકે છે અને આવી ક્ષમતા બીજા કોઈનામાં છે, એટલે જ આપણે કાર્બન વિશે ભણવું જરૂરી છે. અને એટલે જ કાર્બન રહ્યો એ સર્વતોમુખી, એનો સ્વભાવ એક એવો છે કે જે બીજા કરતાં કેવો છે? અલગ. તમે કાર્બનના ઘણા બધા અપરૂપો જોયા હતા ધાતુઓ, ધાતુની અંદર કાર્બનનું એક સ્વરૂપ હીરો છે, કાર્બનનું એક સ્વરૂપ ગ્રેફાઇટ છે. આ બધું શું છે? કાર્બન જ્યારે બીજા કાર્બન સાથે જોડાય આવા અલગ અલગ સંખ્યા પ્રમાણે, ત્યારે એક નવો પદાર્થ બનાવે છે. એટલે આપણે કાર્બન વિશે ભણવું જરૂરી છે. તો કેટેનેશનનો મતલબ શું? તો કે કાર્બન પરમાણુ અન્ય ઘણા કાર્બન પરમાણુ સાથે જોડાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે. અદ્વિતીય એટલે બીજો કોઈ છે નહીં આના જેવો એવી ક્ષમતાવાળો, બરાબર? કાર્બન સિવાય બીજું કોઈ છે નહીં. કાર્બન પરમાણુ અન્ય ઘણા કાર્બન પરમાણુ સાથે જોડાવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે, તેને કાર્બનનો કેટેનેશનનો ગુણધર્મ કહે. સમજ્યા આખી વસ્તુ? કેટેનેશન વિશે પૂછે એક માર્ક્સમાં તો એની વ્યાખ્યા છે, અથવા કેટેનેશનનો ગુણધર્મ એટલે શું? તો કે પ્રત્યેક કાર્બન પરમાણુ અન્ય ઘણા બધા કાર્બન પરમાણુ સાથે જોડાવાની જે અદ્વિતીય ક્ષમતા ધરાવે છે, આ જ ગુણધર્મને આપણે શું કહીએ છીએ? કેટેનેશનનો ગુણધર્મ કહેવામાં આવે છે. અને આવા અલગ અલગ રીતે પોતે જોડાઈ શકતો હોય છે, બરાબર? ઘણી બધી સંખ્યામાં જોડાતો હોય છે. ઓકે, તો અહીંયા એક વસ્તુ તમને એ કીધી કે કઈ રીતે આ કાર્બન બીજા કાર્બન સાથે જોડાઈ શકતો હોય છે. આપણે જાણીએ છીએ કાર્બનની સંયોજકતા કેટલી છે? કાર્બનની સંયોજકતા કેટલી છે? 4.
આથી એ 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. કરે છે કે નહીં? એ કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી શકે છે? 4. હવે એક કાર્બન 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરતો હોય તો એક કાર્બનને બીજા કાર્બન સાથે જોડવો હોય તો બીજા કેટલા કાર્બન સાથે જોડી શકે છે એ? જો અલગ અલગ એકલ બંધથી જોડવો હોય ને તો 4 કાર્બન સાથે જોડી શકે છે. ઠીક નહીં? એક કાર્બન તો 4 બંધ બનાવે છે એવું સમજવાનું. હવે આની સાથે મારે બીજા કાર્બન જોડવા હોય, જોડી શકાય કે ના જોડી શકાય? જોડાય કે નહીં? બસ આવી ક્ષમતા બીજામાં છે નહીં, બરોબર? તો જો કાર્બન પરમાણુ અન્ય ઘણા બધા કાર્બન પરમાણુ સાથે જોડાવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે અને આને જ આપણે એનો કેટેનેશનનો ગુણધર્મ કહીએ છીએ. ઓકે, તો આ વાત હતી કાર્બન કઈ રીતે જોડાય છે. હા, પછી આપણે વાત કરીએ, અગાઉ મેં તમને કીધું કે કેમ કાર્બન ઇલેક્ટ્રોન દાન પણ નથી કરતો અને ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી, ભાગીદારી કેમ કરે છે, તો એના વિશે શું છે? તો જો દાખલા તરીકે એ કાર્બન છે, આપણે ધારીએ, ધારો કે કાર્બન ઇલેક્ટ્રોન મેળવે છે, મેળવતો નથી પણ ધારીએ. ઓકે, આ કાર્બનનું આપણે પરમાણુ મોડેલ બનાવીએ, એનું ન્યુક્લિયસ લઈ લઈએ, આ પરમાણુ કેન્દ્ર છે અને આ એની કક્ષા છે, પ્રથમ કક્ષા અને આ બીજી કક્ષા. ઓકે, પ્રથમ કક્ષાની અંદર તમે જુઓ કેન્દ્રમાં શું હોય? પ્રોટોન ન્યુટ્રોન. શું હોય? કેટલા પ્રોટોન હશે ભાઈ? પ્રોટોન કેટલા હશે? હા બોલો ભાઈ, ખબર નથી? જેટલા પ્રોટોન એટલા જ ઇલેક્ટ્રોન. હાલ તો કીધું આપણે કેટલા હોય? દાખલા તરીકે આ 6 પ્રોટોન છે અને બાકીના બીજા શું હશે? ન્યુટ્રોન હશે, બરાબર? એટલે હું ન્યુટ્રોન હમણાં દઉં. ઓકે, તો બીજા શું હશે? ન્યુટ્રોન હશે, કદાચ એક એક્સ્ટ્રા થઈ ગયો હશે. તો આ છે એનું પરમાણુ કેન્દ્ર જેમાં પ્રોટોન અને ન્યુટ્રોન હોય. કક્ષામાં શું હશે? ઇલેક્ટ્રોન. શું હશે? પહેલી કક્ષામાં કેટલા હશે? 2. બીજી કક્ષામાં 4. ચલો, મેં શું કીધું? ધારો કે એ ઇલેક્ટ્રોન શું કરે છે? મેળવે છે. કાર્બનની ઇલેક્ટ્રોન રચના થાય 2 4. કેટલા ઇલેક્ટ્રોન મેળવે તો કક્ષા પૂરી થાય. અને જો કાર્બન 4 ઇલેક્ટ્રોન મેળવે અથવા મેળવીને કાર્બન -4 બને કે ના બને? આપણે લખતા હતા ને કે જેટલા ઇલેક્ટ્રોન મેળવે એટલા માઇનસ ઋણ આયન બને છે, એટલે કાર્બન ઋણ આયન બન્યો, C-4 બની ગયો. રેડી? ધારો કે આ બને છે, ચલો એને મેળવી દીધા, કેટલા ઇલેક્ટ્રોન મેળવ્યા? તો હું આ 4 લખી નાખું, કક્ષા ભરાઈ ગઈ.
ઓકે, કેન્દ્રમાં શું છે? પ્રોટોન. અને બહાર શું છે? ઇલેક્ટ્રોન. પ્રોટોનનો વિદ્યુતભાર શું? ધન. કેવો છે? અને ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવે. આપણે જાણીએ છીએ કે ધન અને ઋણ વચ્ચે આકર્ષણ થાય. ધન અને ઋણ વચ્ચે શું થાય? શરૂઆતમાં તમે જોયું ને તો કેન્દ્રમાં 6 પ્રોટોન હતા અને એની કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હતા. એટલે બંનેની તાકાત કેવી હતી? સરખી. બંનેની તાકાત કેવી હતી? એટલે એકબીજાને ખેંચી શકતા નહોતા. ધ્યાન આપજો, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સમાન ક્ષમતા હતી આકર્ષણની, એટલે એ બંને એકબીજાને ખેંચી શકતા નહોતા. એટલે પ્રોટોન અહીંયા જ પડ્યા રહેતા હતા અને ઇલેક્ટ્રોન અહીંયા જ રહેતા હતા. સમજ્યા કે નહીં? પરંતુ હવે ઇલેક્ટ્રોન કેટલા થયા? હવે ઇલેક્ટ્રોન થઈ ગયા 8 ટોટલ. જોઈએ તો 8 ને 2 10 થયા ને, 10 થયા. ટોટલ કેટલા થયા? 10. અને પ્રોટોન કેટલા છે? કોની તાકાત વધી, ધન કે ઋણની? ઋણાયનની તાકાત વધી ગઈ. એનો મતલબ એ શું થયું ખબર છે? આ બહારના ઇલેક્ટ્રોન રહ્યા ને, આ બધા પ્રોટોનને બહાર ખેંચી નાખશે. હવે પ્રોટોન બહાર ખેંચી જાય તો શું પરમાણુ કેન્દ્રનું અસ્તિત્વ રહે? અને પરમાણુ કેન્દ્રનું અસ્તિત્વ ના રહે તો પછી એ પરમાણુનું પણ અસ્તિત્વ રહે. આથી જ એ ઇલેક્ટ્રોન મેળવતો નથી. ચલો, એક તો કેન્સલ થઈ ગયું, મતલબ આ કારણથી ઇલેક્ટ્રોન મેળવતો નહીં. એનું બંધારણ જ તૂટી જાય, એનું પરમાણુનું મોડેલ જ તૂટી જાય તો પછી પરમાણુ ક્યાંથી રહેવાનો છે? એનું અસ્તિત્વ જ રહેતું નથી. આ કારણથી એ ઇલેક્ટ્રોન મેળવતો નથી. ચલો બીજી સાબિતી જોઈએ. ધારો કે ઇલેક્ટ્રોન દાન કરે છે. શું કહે છે? ધારો કે હવે દાન કેટલા કરશે? 4. ધારો કે 4 ઇલેક્ટ્રોન શું કરે છે? દાન કરે છે. ઓકે, ઇલેક્ટ્રોન રચના છે 2 4, 4 ઇલેક્ટ્રોન દાન કરી દે તો વધ્યા કેટલા? 2. પરમાણુ કેન્દ્ર, એમાં કેટલા પ્રોટોન હતા? 6. કેટલા થયા? 6 થઈ ગયા. પહેલી કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 4 ઇલેક્ટ્રોન. ઓકે, પરંતુ આપણે કીધું એ પ્રમાણે 4 ઇલેક્ટ્રોન શું કરી દેશે? દાન. તો હું આ 4 ઇલેક્ટ્રોન મૂવ કરી દઉં છું, બરાબર? ચલો, 4 ઇલેક્ટ્રોન શું કરી દીધું એને? દાન. હવે કેન્દ્રમાં પ્રોટોન કેટલા છે? પ્રોટોન છે 6 અને ઇલેક્ટ્રોન કેટલા વધ્યા? કોણ વધી ગયું? ધન. તો શું કરશે? આ 2 ઇલેક્ટ્રોનને અંદર ખેંચી લેશે કે નહીં? તો પછી એની કક્ષા ક્યાં ગઈ? આ કારણમાં પણ એ જ થયું ને, એનું પરમાણુ મોડેલ અસ્તિત્વ ધરાવતું નથી. અને પરમાણુ મોડેલ ના અસ્તિત્વ ધરાવે તો પછી એ પરમાણુનું પણ અસ્તિત્વ ના હોય. બસ આ જ બે કારણ છે કે જેના કારણે એ ઇલેક્ટ્રોન દાન પણ નથી કરતો અને ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી. હા, બીજી એક વસ્તુ છે બુકમાં આપી છે કે કેવું બને છે કે કાર્બન 4 ઇલેક્ટ્રોન મેળવી અને એનાયન બને છે. આ વસ્તુ યાદ રાખજો, એનાયન એટલે ઋણાયન કહેવાય, બરોબર? અને 4 ઇલેક્ટ્રોન દાન કરીને કેટાયન બને છે.
એને ધન કહેવાય. હા, એનોડ અને કેથોડમાં એનોડ ધન કહેવાય અને કેથોડ ઋણ કહેવાય. પણ અહીંયા એનાયન એ ઋણાયન છે, કેટાયન એ શું છે? ધનાયન. પણ આ બંને અસ્તિત્વ આ શક્ય છે નહીં એવું તમને કીધું છે, બરોબર? આ કારણથી આપણે કહીએ છીએ કે કાર્બન રહ્યો ઇલેક્ટ્રોન દાન પણ નથી કરતો અને ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી. ઓકે, તો આ એના સ્વભાવના કારણે એ પછી શું કરશે? તો કે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે, બરોબર? એ શું કરે છે? ઇલેક્ટ્રોનની ભાગીદારી. જે તમારા બુકમાં પ્રથમ નંબરનો મુદ્દો આપ્યો છે કે નહીં, એ આ રહ્યો. સર્વતોમુખી સ્વભાવમાં જે તમને પ્રથમ નંબર મુદ્દો આપ્યો ને, આખો મેં તમને કીધો એ પ્રમાણે એ સહસંયોજક બંધ બનાવે છે, બરોબર? ઓકે, તો એ પહેલા નંબરનો મુદ્દો મેં તમને આગળ સમજાવ્યો કે કેમ એ એનાયન નથી બનતો કે કેટાયન પણ નથી બનતો. તો શું કરે છે? ઇલેક્ટ્રોનની ભાગીદારી, અને ભાગીદારી કરી અને એકલ બંધ, દ્વિબંધ અને ત્રિબંધ અગાઉ આપણે ભણ્યા એ પ્રમાણે બનાવે છે. ઓકે, હવે વાત કરીએ કઈ રીતે જોડાય છે. તો કે કાર્બન પરમાણુ અન્ય પરમાણુઓ જેવા કે હાઇડ્રોજન સાથે જોડાય છે, ઓક્સિજન સાથે જોડાય છે, ક્લોરીન સાથે જોડાય, એવા અલગ અલગ પરમાણુઓ સાથે જોડાઈ અને નવા નવા સંયોજનો બનાવી શકે છે. કઈ રીતે બનાવશે? તો કે જો એક સંયોજકતાવાળા હશે તો એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને એકલ બંધ બનાવશે. બે સંયોજકતાવાળા તત્વ સાથે જોડવા હશે તો બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, અને ત્રણ સંયોજકતાવાળા તત્વ સાથે જોડવા હશે તો ત્રણ ત્રણ. દાખલા તરીકે મારે એક કાર્બન સાથે હાઇડ્રોજન જોડવા છે તો કેટલા જોડવા પડે? મહત્તમ એક કાર્બન સાથે મારે હાઇડ્રોજનને જોડવા છે તો હું કેટલા જોડી શકું? ચાર. કેટલા? કેમ કે હાઇડ્રોજનની સંયોજકતા કેટલી છે? એક, અને આની સંયોજકતા કેટલી છે? ચાર. તો સ્વાભાવિક છે કે આપણે ચાર હાઇડ્રોજન જોડી શકીએ. ક્લોરીન જોડવા હોય તો એ પણ કેટલા? ચાર. કેમ કે ક્લોરીનની સંયોજકતા પણ કેટલી છે? એક એક છે. સમજ્યા કે નહીં? હા, ઓક્સિજન જોડવા હોય તો કેવી રીતે જોડશું? તો કે ઓક્સિજનની સંયોજકતા કેટલી છે? બે. એ કેટલા ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપશે? તો કાર્બન પણ એના કેટલા ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપશે? તો ચલો કાર્બને બે ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપીને ઓક્સિજન સાથે જોડાઈ ગયો. કયા બંધથી જોડાણો? Double bond. હજુ કાર્બન આગળ બે ખૂટ્યા, એટલે બે વધ્યા. તમારે એટલું મગજમાં બેસાડવાનું, એક કાર્બનની આજુબાજુમાં ટોટલ 4 બંધ હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ ટોટલ? 4. એ પછી સિંગલ સિંગલ ચારે ચાર હોય, યા તો ડબલ અને સિંગલ થઈને 4 થાય, યા તો ત્રિપલ અને સિંગલ થઈને થાય. સમજ્યા તમે? યા તો ડબલ ડબલ થઈને થાય. મૂળ 4 થવા જોઈએ. જો અહીંયા તમે જો આ છે, આને આપણે કાર્બન મોનોક્સાઇડ કહીએ. આ શું કહીએ? Carbon monoxide. Carbon dioxide કઈ રીતે બનશે? એક કાર્બન એક ઓક્સિજન સાથે જોડાણો, બીજા ઓક્સિજન સાથે જોડાણો. શું બની ગયું? Carbon dioxide. આ કાર્બન ડાયોક્સાઇડનું બંધારણ થઈ ગયું. કેમ કે આ બે ઇલેક્ટ્રોન આપશે તો આ એના બે ઇલેક્ટ્રોન આપશે, આ બીજો બે ઇલેક્ટ્રોન આપશે તો એના બીજા બે ઇલેક્ટ્રોન આપશે. ટોટલ ચારે ચાર વપરાઈ ગયા. જો આ કાર્બનના ચારે ચાર બંધ થઈ ગયા. બસ આ રીતે ચારે ચાર હોવા જોઈએ. કાર્બનની આજુબાજુમાં ટોટલ 4 બંધ હશે એટલું નોટિસ કરવાનું, બરોબર? આ રીતે કોઈ પણ પરમાણુ સાથે જોડાઈ શકે છે. ઓકે, તો આવા અલગ અલગ ક્રિયાશીલ સમૂહ પણ આપણે જોશું કઈ કઈ રીતે જોડાતા હોય છે. તો આ વાત હતી કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ વિશે કે કઈ રીતે એ બીજાથી અલગ પડે છે, બરોબર?